આપણે જાણીએ છીએ કે વિદ્યુતભાર તેની આસપાસના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે, પરંતુ લોકો વિદ્યુત ક્ષેત્રના પ્રશ્નમાં ગૂંચવણ અનુભવે છે. જો તમે વિદ્યુત ક્ષેત્ર સાથે સારી રીતે કામ કરવા માંગો તો તમારે બે બાબતો જાણવી જરૂરી છે અને તે બંને બાબતો આ પ્રમાણે છે. તમને વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રની દિશા શોધતા આવડવું જોઈએ. જો તમારી પાસે કોઈક વિદ્યુતભાર હોય અને તે વિદ્યુતભાર કઈ દિશામાં વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરશે, જો તમે વિદ્યુત ક્ષેત્રની દિશા જાણતા હોવ તો તમને વિદ્યુતભાર પર લાગતા વિદ્યુત બળની દિશા શોધતા આવડવું જોઈએ. ધારો કે કોઈક વિદ્યુતભાર વિદ્યુત ક્ષેત્રમાં ગતિ કરે છે, તમને તેના પર લાગતું વિદ્યુત બળ શોધતા આવડવું જોઈએ. જો તમને આ બંને બાબતો આવડતી હોય તો વિદ્યુત ક્ષેત્રના પ્રશ્નો ઘણા સરળ છે. આ બંને બાબતો કઈ રીતે કરી શકાય તે જોઈએ. સૌપ્રથમ આપણે પહેલી બાબત જોઈશું. વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રની દિશા તમે કઈ રીતે શોધી શકો? ધારો કે ધન વિદ્યુતભારની આસપાસ વિદ્યુત ક્ષેત્ર આ રીતે દેખાય છે, પરંતુ વિદ્યુત ક્ષેત્ર આવું જ દેખાશે એવું તમે કઈ રીતે શોધી શકો? આપણે આ પ્રમાણે કરી શકીએ. આપણે વિદ્યુત ક્ષેત્રની વ્યાખ્યા જાણીએ છીએ. વિદ્યુત ક્ષેત્ર બરાબર વિદ્યુતભાર પર લાગતું બળ ભાગ્યા વિદ્યુતભાર, એફ ઈ આવશે. હવે તમે અહીં આ ક્યુને પરીક્ષણ વીજભાર તરીકે વિચારો. પરીક્ષણ વિદ્યુતભાર અથવા પરીક્ષણ વીજભાર. આપણે સામાન્ય રીતે તેને ધન લઈએ છીએ, જેથી તેના વિશે વિચારવું સરળ બની જાય. જો તમે આસપાસના વિસ્તારમાં ધન વિદ્યુતભાર લો, આ પ્રમાણે આપણે આ વિદ્યુતભાર લઈએ અને તેને આસપાસ ગતિ કરાવીએ. હવે આપણે અહીં આ વિદ્યુત ક્ષેત્રની દિશા શોધવા માંગીએ છીએ અને અહીં આ વિદ્યુતભાર ધન છે, માટે આપણે આ વિદ્યુતભાર પર લાગતા વિદ્યુત બળની દિશા શોધી શકીએ. બીજા શબ્દોમાં કહીએ તો અહીં આ વિદ્યુત ક્ષેત્રની દિશા એ વિદ્યુતભાર પર લાગતા વિદ્યુત બળની દિશામાં જ હશે, કારણ કે જો તમે સદિશના સમીકરણ વિશે જાણતા હોવ તો આ વિદ્યુત ક્ષેત્ર સદિશ છે, આ વિદ્યુત બળ પણ સદિશ છે. અહીં આ ક્યુ ધન છે, તેના કારણે આ વિદ્યુત ક્ષેત્ર એ વિદ્યુત બળની દિશા લઈ લેશે. જો આ વિદ્યુત ભાર ઋણ હોય તો વિદ્યુત ક્ષેત્ર એ વિરુદ્ધ દિશામાં જશે, પરંતુ આપણે આપણા પરીક્ષણ વિદ્યુત ભારને ધન જ રાખીશું, જેથી આપણે કહી શકીએ કે વિદ્યુત ક્ષેત્રની દિશા એ વિદ્યુત ભાર પર લાગતા બળની દિશામાં જ છે. તો મારી પાસે અહીં ધન વિદ્યુત ભાર છે અને હું આ બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ હશે તે જાણવા માંગુ છું. તો હું મારી જાતને એક પ્રશ્ન પૂછીશ, આ વિદ્યુતભાર પર લાગતા વિદ્યુત બળની દિશા કઈ થાય? આ વિદ્યુતભાર પર લાગતા વિદ્યુત બળની દિશા જમણી બાજુએ આવશે, કારણ કે તે આ બીજા વિદ્યુતભાર વડે અપાકર્ષણ પામે છે. વિદ્યુત બળ જમણી દિશામાં આવે કારણ કે આ બંને વચ્ચે અપાકર્ષણ થાય છે. વિદ્યુત બળ જમણી બાજુએ છે, તેનો અર્થ એ થાય કે અહીં આ વિસ્તારમાં ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર પણ જમણી બાજુએ હશે. વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં હશે. હવે તેમના મૂલ્ય સમાન જ હોય એવું જરૂરી નથી. વિદ્યુત બળનું મૂલ્ય વીસ ન્યૂટન હોઈ શકે અને વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય દસ ન્યૂટન પ્રતિ કુલંબ હોઈ શકે, પરંતુ આ બંનેની દિશા સમાન જ હશે. હવે હું આ વિદ્યુત ભારને બીજી કોઈક જગ્યાએ પણ મૂકી શકું. ધારો કે હું તેને આ જગ્યાએ મૂકું છું, તો આ બિંદુ આગળ વિદ્યુત બળ કઈ દિશામાં આવશે? આ બંને વિદ્યુત ભારો વચ્ચે હજુ પણ અપાકર્ષણ થાય છે, માટે આ વિદ્યુત બળ જમણી બાજુએ આવે. જો કે હવે તેનું મૂલ્ય નાનું હશે, પરંતુ વિદ્યુત બળ હજુ પણ જમણી બાજુએ આવશે અને તેનો અર્થ એ થાય કે વિદ્યુત ક્ષેત્ર પણ જમણી બાજુએ આવશે. તેનું મૂલ્ય પણ નાનું હશે, પરંતુ તે હજુ પણ જમણી બાજુએ આવે. આમ તમે કોઈ પણ જગ્યાએ વિદ્યુત ક્ષેત્રની દિશા શોધી શકો. જો તમે અહીં આ બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર શોધવા માંગો તો આપણે વિદ્યુત ભારને અહીં મૂકીએ અને હવે હું તમને એમ પૂછીશ કે અહીં વિદ્યુત બળની દિશા કઈ આવે? તો વિદ્યુત બળની દિશા આ આવશે, કારણ કે આ બંને વચ્ચે હજુ પણ અપાકર્ષણ થાય છે. અહીં આ વિદ્યુત ભાર આ વિદ્યુત ભારને ધક્કો મારીને દૂર ખસેડે છે, માટે વિદ્યુત બળની દિશા આ આવે અને તેનો અર્થ એ થાય કે વિદ્યુત ક્ષેત્રની દિશા પણ તે જ થાય. આમ આપણે આ વિદ્યુત ભારને કોઈ પણ જગ્યાએ મૂકી શકીએ. ધારો કે આપણે તેને અહીં નીચે મૂકીએ. આ બંને વિદ્યુત ભારો વચ્ચે અપાકર્ષણ થાય છે, માટે આ વિદ્યુત ભાર પર લાગતું વિદ્યુત બળ નીચેની તરફ આવશે આ રીતે, અને તેનો અર્થ એ થાય કે વિદ્યુત ક્ષેત્રની દિશા પણ નીચેની તરફ આવે. જો તમે આ પ્રમાણે કરવાનું ચાલુ રાખો, જુદી જુદી જગ્યાએ વિદ્યુતભાર પર લાગતા વિદ્યુત બળની દિશા કઈ થાય તે શોધવાનું ચાલુ રાખો, તો તમને સમજાશે કે વિદ્યુત બળની દિશા આ પ્રમાણે બહારની તરફ છે. તે આ ધન વિદ્યુત ભારથી દૂર જાય છે, કંઈક આ પ્રમાણે. અને આપણે જાણીએ છીએ કે ધન વિદ્યુત ભારને કારણે ઉત્પન્ન થતી વિદ્યુત ક્ષેત્રની દિશા તેનાથી દૂર જશે, માટે જ આપણે અહીં આ પ્રમાણે દોર્યું છે, કારણ કે અહીં આ ધન વિદ્યુત ભાર પરીક્ષણ વિદ્યુત ભારને પોતાનાથી દૂર ધક્કો મારશે, કારણ કે તે બંને વચ્ચે અપાકર્ષણ થાય છે. આમ ધન વિદ્યુત ભાર વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર તેનાથી દૂર જાય. હવે જે વિદ્યુતભાર વડે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે તે વિદ્યુતભાર ઋણ હોય તો તો હવે આપણે તે શોધવાનો પ્રયત્ન કરીએ. ધારો કે જે વિદ્યુતભાર વડે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે તે હવે ઋણ છે આ પ્રમાણે. આપણે હવે આ વિદ્યુતભારની આસપાસ ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ રીતે નક્કી કરી શકીએ? આપણે અગાઉ જે રીતનો ઉપયોગ કર્યો ફરીથી તે જ રીતનો ઉપયોગ કરીશું. આપણે પરીક્ષણ વિદ્યુતભાર લઈશું અને આપણે તેનું મૂલ્ય ધન જ રાખીશું અને તેના પરથી આપણે જાણી શકીશું કે વિદ્યુતભાર પર લાગતા બળની દિશા એ વિદ્યુત ક્ષેત્રની સમાન દિશામાં જ હોય છે. હવે આ વિદ્યુતભાર પર લાગતું બળ કઈ દિશામાં હશે? આ વખતે વિદ્યુતભાર એકબીજાની તરફ આકર્ષાય, કારણ કે વિરુદ્ધ વીજભાર ધરાવતા કણ એકબીજાની તરફ આકર્ષાય છે, માટે વિદ્યુત બળ આ દિશામાં લાગે, તે ડાબી દિશામાં લાગે અને તેથી જ વિદ્યુત ક્ષેત્રની દિશા પણ આ બાજુએ હશે. હવે આપણે આ વિદ્યુતભારને અહીં મૂકીએ, તેની નીચે. માટે આ વિદ્યુતભાર પર લાગતું બળ ઉપરની દિશામાં હશે, કારણ કે તેઓ એકબીજા તરફ આકર્ષાય અને તેથી જ વિદ્યુત ક્ષેત્રની દિશા પણ ઉપરની બાજુએ હશે. આમ આ વિદ્યુતભાર જે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે તે હંમેશા ધન વિદ્યુતભારને પોતાની તરફ ખેંચશે, તેથી વિદ્યુત ક્ષેત્રની દિશા આ વિદ્યુતભાર તરફ આવે, તે કંઈક આ પ્રમાણે આવે, આ રીતે. ધન વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર હંમેશા તેનાથી દૂર જશે, કારણ કે તે બંનેની વચ્ચે અપાકર્ષણ થાય છે. પરંતુ ઋણ વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર હંમેશા આ વિદ્યુતભારની તરફ આવશે, કારણ કે આ બંને વિદ્યુતભાર વચ્ચે આકર્ષણ થાય છે. આમ હું અહીં એ કહેવા માંગુ છું કે ધન વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર હંમેશા બહારની દિશામાં આવશે, તે હંમેશા તેનાથી દૂર જશે. પરંતુ જો આ વિદ્યુતભાર ઋણ હોય, જો તે ઋણ હોય તો તમારે આ બધા જ એરો દૂર કરવા પડશે, તમારે આ બધા જ એરો છેકવા પડશે, કારણ કે હવે તે બધાની દિશા આ પ્રમાણે અંદરની તરફ આવશે. આ બધા જ એરો હવે અંદરની તરફ આવે આ રીતે. બીજા શબ્દોમાં કહીએ તો ઋણ વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર તે વિદ્યુતભારની દિશામાં હોય છે. આ પ્રમાણે તમે વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રની દિશા શોધી શકો. જો તે વિદ્યુતભાર ધન હોય તો વિદ્યુત ક્ષેત્રની દિશા બહાર જતી આવશે, તે તેનાથી દૂર જશે, અને જો વિદ્યુતભાર ઋણ હોય તો વિદ્યુત ક્ષેત્રની દિશા તેની તરફ આવશે, બધા જ વિદ્યુત ક્ષેત્ર તેની તરફ આવે. તો અહીં આ પ્રથમ બાબત હતી. આપણે વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ રીતે શોધી શકાય તે જોયું. આપણે આ પૂરું કર્યું. હવે આપણે વિદ્યુત ભાર પર લાગતા વિદ્યુત બળની દિશા શોધીએ અને તેનો અર્થ શું થાય? ધારો કે અહીં તમારી પાસે અવકાશમાં જમણી બાજુએ જતું વિદ્યુત ક્ષેત્ર છે. હવે આ વિદ્યુત ક્ષેત્ર કોના કારણથી ઉત્પન્ન થાય છે? ખરેખર તે મહત્વનું નથી અને તેના કારણે જ આ વિદ્યુત ક્ષેત્ર એ મહત્વનો ખ્યાલ છે. મારે અહીં આ વિદ્યુત ક્ષેત્ર કોના કારણે ઉત્પન્ન થાય છે તે જાણવાની જરૂર નથી. ત્યાં કદાચ ધન વિદ્યુતભાર હોઈ શકે આ પ્રમાણે, જે પોતાનાથી દૂર જતું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે, અથવા ત્યાં ઋણ વિદ્યુતભાર પણ હોઈ શકે, ઋણ વિદ્યુતભાર જે પોતાની તરફ આવતું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે, અથવા ત્યાં બંને હોઈ શકે.
તે મહત્વનું નથી. હું જાણું છું કે વિદ્યુત ક્ષેત્રની દિશા જમણી બાજુએ છે, તેથી હું આ ક્ષેત્રમાં વિદ્યુતભાર પર લાગતા વિદ્યુત બળની દિશા શોધી શકું. ધારો કે આપણે ધન વિદ્યુતભારથી શરૂ કરીએ અને તે ધન વિદ્યુતભારને અહીં મૂકીએ. વિદ્યુત ક્ષેત્ર બરાબર વિદ્યુતભાર પર લાગતું બળ ભાગ્યા તે વિદ્યુતભાર. હવે જો આપણે આ વિદ્યુતભારને ધન લઈએ તો તેના પર લાગતા વિદ્યુત બળની દિશા એ વિદ્યુત ક્ષેત્રની દિશાને સમાન જ હશે અથવા તેનાથી વિરુદ્ધ. જો ધન વિદ્યુતભાર હોય તો વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત બળ બંને એક જ દિશામાં આવશે. આમ આ ક્ષેત્રમાં વિદ્યુત બળની દિશા વિદ્યુત ક્ષેત્રની દિશામાં જ આવે, તે અહીં જમણી બાજુએ આવે. આમ જો આપણી પાસે વિદ્યુત ક્ષેત્ર જમણી દિશામાં હોય તો તે ક્ષેત્રમાં આવેલા વિદ્યુત ભાર પર લાગતા વિદ્યુત બળની દિશા પણ જમણી જ હશે. હવે તમે કહેશો કે શું આ સમીકરણ નથી દર્શાવતું કે વિદ્યુત ક્ષેત્રની દિશા એ વિદ્યુત બળની દિશાને સમાન જ હોય છે? હા, તે મોટે ભાગે એવું જ જણાવે છે, પરંતુ અહીં એક અપવાદ છે. જો હવે આ વિદ્યુતભાર ઋણ હોય તો તેનો ગુણાકાર માઇનસની નિશાની સાથે થશે અથવા માઇનસની નિશાની સાથે ભાગાકાર થશે. ઋણ એક વડે ભાગાકાર કરવો એ ઋણ એક વડે ગુણવાને સમાન જ છે. તો અહીં બળ સદિશનો ગુણાકાર ઋણની નિશાની સાથે થશે અથવા તેનો ભાગાકાર ઋણ સાથે થશે. માઇનસ એક વડે ભાગવું એ માઇનસ એક વડે ગુણવાને સમાન જ છે. તેના કારણે આ બળ સદિશની દિશા ઉલટાઈ જશે અને હવે વિદ્યુત ક્ષેત્રની દિશા વિદ્યુત ભાર પર લાગતા બળની દિશાની વિરુદ્ધમાં હશે. તે થોડું ગૂંચવણભર્યું લાગે છે. આપણે અહીં ઋણ વિદ્યુત ભાર લઈએ. હવે આ વિદ્યુત ભાર પર જમણી બાજુ જતા વિદ્યુત ક્ષેત્રને કારણે લાગતું વિદ્યુત બળ કઈ દિશામાં હશે? જો વિદ્યુત ક્ષેત્ર જમણી બાજુએ જતું હોય અને આ વિદ્યુત ભાર ઋણ હોય તો તેના પર લાગતું વિદ્યુત બળ ડાબી બાજુએ આવવું જોઈએ. પરંતુ જો આપણે આ બળ સદિશ લઈએ અને તેનો ભાગાકાર આ ઋણની નિશાની સાથે કરીએ તો તેના કારણે આ બળ સદિશની દિશા ડાબીથી જમણી બાજુ થઈ જશે અને તેનો અર્થ એ થાય કે આ વિદ્યુત ક્ષેત્ર જમણી બાજુએ છે. તેથી વિદ્યુત ભાર જે વિદ્યુત બળનો અનુભવ કરે છે તે ઋણ હશે, કારણ કે જો સદિશને માઇનસ એક વડે ગુણવામાં આવે તો સદિશ તેની દિશા બદલે છે. હવે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત બળ પાસે વિરુદ્ધ દિશા હશે. આમ ઋણ વિદ્યુતભાર પર લાગતા બળની દિશા વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં હોય છે અને ધન વિદ્યુતભાર પર લાગતા વિદ્યુત બળની દિશા એ વિદ્યુત ક્ષેત્રની દિશામાં જ હોય છે. હું ફરીથી તેનું પુનરાવર્તન કરીશ કારણ કે તે અગત્યનું છે. ધન વિદ્યુતભાર વિદ્યુત ક્ષેત્રની દિશામાં જ વિદ્યુત ક્ષેત્રની દિશામાં જ વિદ્યુત બળનો અનુભવ કરે. વિદ્યુત બળનો એટલે કે ઇલેક્ટ્રિક ફોર્સનો અનુભવ કરે. અને જો આપણે ઋણ વિદ્યુતભારની વાત કરીએ તો ઋણ વિદ્યુતભાર વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં વિદ્યુત બળનો અનુભવ કરે. લોકો આ બંનેમાં ખૂબ જ વધારે ગૂંચવણ અનુભવે છે, માટે અહીં તેને સરળ બનાવે એવી એક રીત છે. નોંધો કે આ બંને વિદ્યુતભારમાંથી કોઈ પણ વિદ્યુતભાર આ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરતો નથી જે તેમના પર બળ લગાડે છે. પરંતુ હવે આપણે વિદ્યુતભાર માટેની કેટલીક શક્યતાઓ દોરીએ જે આ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરી શકે. જમણી દિશામાં જતું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરવાની એક રીત એ છે કે અહીં ઘણા બધા ધન વિદ્યુતભાર આવેલા હશે, આ પ્રમાણે, જે વિદ્યુત ક્ષેત્રને પોતાનાથી દૂર ધકેલે. આ વિદ્યુતભાર આ દિશામાં વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે. હવે આ બંને વિદ્યુતભાર પર લાગતા બળની દિશા શું હશે? આપણે જાણીએ છીએ કે બે ધન વીજભાર વચ્ચે અપાકર્ષણ થાય છે, માટે વિદ્યુત બળની દિશા જમણી બાજુએ આવે. તેમજ બે વિરુદ્ધ વીજભાર વચ્ચે આકર્ષણ થાય છે, માટે વિદ્યુત બળની દિશા ડાબી બાજુએ આવે. આમ આપણે જે અહીં કહ્યું કે ધન વિદ્યુતભાર હોય તો વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત બળ એક જ દિશામાં છે, અને જો ઋણ વિદ્યુતભાર હોય તો વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત બળ વિરુદ્ધ દિશામાં છે, તે આની સાથે સંમત થાય છે. લોકો આમાં જ ગૂંચવણ અનુભવે છે. જે વિદ્યુતભાર વડે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, જો આપણે તેને ન દોરીએ તો આ વિદ્યુતભાર પર લાગતા વિદ્યુત બળની દિશા કઈ રીતે શોધી શકાય, લોકો તેને ભૂલી જાય છે. માટે તમે તેને હંમેશા દોરી શકો. હવે જમણી બાજુ વિદ્યુત ક્ષેત્ર મેળવવાની બીજી શક્યતા એ છે કે તમારી પાસે અહીં ઋણ વિદ્યુતભાર હશે જે વિદ્યુત ક્ષેત્રને પોતાની તરફ લાવે. અને હવે આ વિદ્યુતભાર પર લાગતા બળની દિશા શું હશે? અહીં આ ધન વિદ્યુતભાર આની સાથે આકર્ષાય, તેથી જ વિદ્યુત બળની દિશા જમણી બાજુએ હશે, વિદ્યુત ક્ષેત્રની દિશામાં જ હશે. આમ વિદ્યુત ક્ષેત્ર ધન વિદ્યુતભાર કે ઋણ વિદ્યુતભાર વડે ઉત્પન્ન થાય છે તે મહત્વનું નથી. અને આ ઋણ વિદ્યુતભાર આના તરફ અપાકર્ષાય, તેથી તેની દિશા વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધમાં હશે અથવા તે આના પ્રત્યે આકર્ષાય છે, માટે તેના પર લાગતા વિદ્યુત બળની દિશા ડાબી બાજુએ હશે. આમ તે ધન વિદ્યુતભાર કે ઋણ વિદ્યુતભાર વડે ઉત્પન્ન થાય છે તે અગત્યનું નથી, પરંતુ જો વિદ્યુત ક્ષેત્ર જમણી દિશામાં જતું હોય તો તે વિસ્તારમાં આવેલો ધન વિદ્યુતભાર જમણી બાજુએ વિદ્યુત બળ અનુભવે અને તે વિસ્તારમાં આવેલો ઋણ વિદ્યુતભાર ડાબી બાજુએ વિદ્યુત બળ અનુભવે. મહાવરો કરવા આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. ધારો કે આપણી પાસે ઋણ વિદ્યુતભાર છે. ધારો કે તે નીચેની તરફ વિદ્યુત બળનો અનુભવ કરે છે અને આપણે એ જાણવા માંગીએ છીએ કે અહીં વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ હશે? જો ઋણ વિદ્યુતભાર પર લાગતું બળ નીચેની દિશામાં હોય તો અહીં વિદ્યુત ક્ષેત્ર ઉપરની તરફ આવશે. અહીં વિદ્યુત ક્ષેત્ર ઉપરની દિશામાં આવે, કારણ કે ઋણ વિદ્યુતભાર પર લાગતું વિદ્યુત બળ એ વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં હોય. વિદ્યુત ક્ષેત્ર ઈની દિશા એ એફની દિશાની વિરુદ્ધમાં હશે. અથવા તમે એ પ્રશ્ન પણ પૂછી શકો કે આ વિદ્યુતભાર પર નીચેની તરફ લાગતું વિદ્યુત બળ કોના કારણે હશે? તે ધન વિદ્યુતભારને કારણે હશે. અહીં નીચે ધન વિદ્યુતભાર હોવો જોઈએ. ધન વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર તેનાથી દૂર જાય છે, તેથી તે અહીં ઉપરની દિશામાં જશે. અથવા આ ઋણ વિદ્યુતભાર પર વિદ્યુત બળ નીચેની તરફ લાગે છે, તેની બીજી શક્યતા એ છે કે અહીં ઋણ વિદ્યુતભાર હોવો જોઈએ. ઋણ વિદ્યુતભાર હંમેશા તેની તરફ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે આ પ્રમાણે. આમ આપણે પુનરાવર્તન કરીએ તો તમે વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રની દિશા શોધી શકો. ધન વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર તેનાથી દૂર જશે અને ઋણ વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર તેની તરફ આવશે. તેમજ તમે વિદ્યુતભાર પર લાગતા વિદ્યુત બળની દિશા પણ શોધી શકો, કારણ કે ધન વિદ્યુતભાર પર લાગતા વિદ્યુત બળની દિશા એ વિદ્યુત ક્ષેત્રની દિશાને સમાન હોય છે અને ઋણ વિદ્યુતભાર પર લાગતા વિદ્યુત બળની દિશા એ વિદ્યુત ક્ષેત્રની દિશાની વિરુદ્ધમાં હોય છે.